સવે પુંસાં પરો ધર્મો યતો ભક્તિ રથોક્ષજે અહૈતુક્ય પ્રતિહતા યતાત્મા સંપ્રસીદતિ. પ્રભુમાં ભક્તિ એ માણસનો પરમ ધર્મ છે, પણ તે ભક્તિ કેવી હોવી જોઈએ? અહૈતુકી. આપણે બધા ભક્તિ કરીએ છીએ, પણ કેવી? હેતુવાળી ભક્તિ કરીએ છીએ કે ભગવાનની ભક્તિ કરીએ તો આપણને ધન, દોલત, માલ, ખજાનો, ભૌતિક સુખો આ બધું મળે. આપણે એટલા માટે ભક્તિ કરીએ છીએ. આપણે ભગવાનને મેળવવા માટે ભક્તિ કરતા નથી. પણ કોઈ કવિએ લખ્યું છે કે ભગવાન પણ હેતુ વગરનો નથી. એ પ્રભુજી અમે જાણ્યા છે તારા સમે, હેતુ રે વિના ન હોય હે. એ પ્રભુજી અમે જાણ્યા છે તારા સમે, હેતુ રે વિના ન હોય હે.
પ્રભુજી તોરા હેતુ વિના હે.
પાટે રે બેસાડી રૂડા પૂજન થાતા, જ્યાં લગી દીવી સચે. પાટે રે બેસાડી રૂડા પૂજન થાતા, આ જ્યાં લગી દીવી સચે. પણ રે વિનાનો પણ રે વિનાનો એનો આત્મા આવે તો તગડી મૂકે કહી પ્રે, હેતુ રે વિના ના હોય હે.